ખાધ છે સજ્જનો. અમરસિંહ બાપુ ગયા એ નહીં, અહીંયા આ ફોટો શું કામ રાખવામાં આવે છે સાહેબ? જીવન એવું પવિત્ર જીવી ગયા અને પ્રથમ તો એમના કુટુંબ પરિવારને જબરજસ્ત તાળીથી વધાવો, નહીં તો આજના સમયમાં આ બધું કરવું ને એ બહુ સાહેબ, આજે કોમ્પ્યુટર યુગ ચાલી રહ્યો છે સાહેબ. પણ જામતસિંહને ને એમને ને એમનો ભાવ જે છે ને સાહેબ, કુટુંબ પરિવારનો ભક્તિ પ્રત્યેનો, એ પણ ભજન પ્રેમી જ હતા સાહેબ. એ ફોટો મને ને તમને બધાને એ જ કહે છે કે એક દિવસ આ બધાએ આવી ફ્રેમમાં ફિટ થઈ જવાનું છે સાહેબ. એટલે બની શકે તો કંઈક દાતારીનું, કંઈક સુરવીરતાનું, કંઈક ભજનનું, પરમાત્માના નામનું કંઈક બની શકે તો બીજાનું સારું કરવાની ભાવના આ કેળવી લેજો, નહીં તો પછી અમારા સંતોએ તો કીધું જ છે. હલો ઓહો, અરે હું હું કરતો હાલી નીકળ માં તું ના કર મારું મારું. હાલો એ જી હું હું કરતો હાલી નીકળ માં ઓ જી તું ના કર મારું મારું. અરે આ લોટ પાણીનો લાડવો તારો, બાકી બધું પરબારું. એ જી લોટ પાણીનો લાડવો તારો તારો, બાકી બધું પરબારું. સાહેબ, છેલ્લી ઘડીએ તો ઘરવાળા કહે, ભાના ગળામાં ચેન હતી, માળા હતી, બા હોય તો કે દોરો હતો, વેટી કાઢો, બુટ્ટી કાઢો, આ થવાનું છે સાહેબ. અને એ તમારે.